સુરત શહેરમાં કોરોના સંક્રમણમાં ઘટાડો થતાં રાહતના શ્વાસ લેવાયો છે. તે શનિવારે પણ કોરોના પોઝિટિવ કેસનો આંક સોની અંદર આવ્યો હતો. નવા આવેલા દર્દીઓમાં દુકાનદારો, કાપડની દુકાનમાં કામ કરતા કારીગરો, બિઝનેસમેન સહિતનાઓનો સમાવેશ થાય છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં ચુમ્મોતેર અને જિલ્લામાં છવ્વીસ મળી કોરોનાના નવા સો પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ બેતાલીસ હજાર પાંચસો ચાર થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક બે હજાર સત્તાણું યથાવત છે. સુરત શહેરમાંથી એકસો ચાર અને જિલ્લામાંથી ચોપન મળી કુલ એકસો અઠ્ઠાવન દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ આડત્રીસ હજાર બસો છ્યાસી થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા બે હજાર એકસો એકવીસ છે, જેમાં સુરત સિટીમાં એક લાખ દસ હજાર છસો નેવું કોરોના પોઝિટિવ કેસમાં સોળસો બાવીસના મોત થવા પામ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ એકત્રીસ હજાર આઠસો ચૌદ કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચોતેરના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એક લાખ સાત હજાર છસો ઓગણસાઠ અને સુરત જિલ્લામાં ત્રીસ હજાર છસો સત્તાવીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે.